ઘણું શીખવા મળશે, ઘણું જાણવા મળશે, પણ ઓરિજિનલ, ગુરુમુખી, પ્રેક્ટિકલ. દેવ કેમ સિદ્ધ થાય છે, દેવની સાધના કેમ કરવી, એ બધું જાણવા મળશે. પણ જાણ્યા અને શીખ્યા પછી કોઈ વસ્તુનો દુરુપયોગ ન કરાય. અને દેવને ખબર જ હોય, દેવ ઓનલી ફોર ન્યાયના જ હોય છે. ન્યાય એટલે ન્યાય. પછી તમને કોઈ ખોટી રીતે હેરાન કરતા હોય તો એ દેવ એને રેડી કરી દેતા હોય. તમારે એને દેવને મોકલવાની જરૂર નથી. મોકલવાના જે મંત્રો આવતા, સલાહ મંત્રો આવતા હોય છે, મારણ પ્રયોગના મંત્રો આવતા હોય છે, કોઈની પેઢી ઉપડી જાય એવા મંત્રો આવતા હોય છે, બધું હોય છે. સાધુ પાસે જાઓ, સાધુને તમે જ કહો, બાપુ અમને એક ભાઈ બહુ હેરાન કરે છે, ત્રાસ છે, અમે આખું ગામ ડરીએ છીએ. તો સાધુ કહે જાઓ, એ તમને નહીં નડે, તમને નડતો નહીં, હવે તમને નડશે નહીં, ખાલી એટલું કરે હાલ. પીવડાવવાનું, ખવડાવવાનું, સંબંધની તાકાત, સંબંધથી કે જાઓ તમને નહીં નડે. પછી થોડાક દી પછી ભાઈને સામું જોવાનું, તમે હાવ રાન રાનને પાન પાન થઈ ગયો, દારૂડિયો થઈ ગયો હોય, રખડતો થઈ ગયો હોય, એનું નિશાન ન હોય. સંબંધમાંથી તાકાત છે સાધુ. કારણ કે રાત દી દેવતાઓને હારે રહેવું ને, એટલે એ દેવ જેવા થઈ જાય સાધુ. અને એ અલૌકિક છે, બધું ઓટોમેટિક જ આવતું હોય. શ્રદ્ધાથી માનો બધા, વિશ્વાસથી. આ ડાબ છે, ડાબ ઘણાને ખબર નથી ડાબ શું છે. આ ડાબ છે, આને શું કહેવાય? આને પથારી નાખે. આ છે ને પથારી, આપણે મરી જાય ત્યારે નથી ઘરે ઓલી ઠાઠડી બાંધતા નનામી, એ નનામીની અંદર આ પાથરવામાં આવે ડેડ બોડીની પહેલાં. હા, તો આનીમાંથી બેસી કોઈ પણ દેવની સાધના કરવી. આ એ પવિત્ર, હવન પવિત્ર, પ્લસ ધૂણો, તમામ દેવ ચંડી ચોરાશી. આ દેવનું આપણું કામ કરવું પડે, પોહાય એ કામ હોય, ધતિંગ નહીં. આ ડાબ છે, નનામી હોય, મરી ગયા હોય, ઠાઠડીમાં નથી પાથરતા વચમાં, ઘણા ન મળે તો પોળા નાખે છે. પણ અહીંયા દેહમાં આપણે ડાબ મળે જ, ગામડામાં ખેતરમાં જઈએ ને ડાભડા હોય જ, લાવી લાવી પછી એમાં નનામીમાં ગોઠવે, પછી એમાં ડેડ બોડી નાખી, પછી દેહ લઈ જાય દાટવા અથવા બાળવા.
તો આ ડાભની માથે માણા કે ભાઈ ડાભની માથે એટલે નનામી મેલડી છે. ઘણા કે નનામી બાળકી, ઘણા મહાણી કે, ઘણા રામપરી કે.